નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. દહેજ જીઆઈડીસીમાં અનેકવાર ભ્રષ્ટાચારનો દોર વધી રહ્યો છે, અનેકવાર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. એ ચાહે રોડમાં હોય, એ ચાહે ગટરમાં હોય કે પછી ચાહે અનેક કામગીરીમાં હોય. ત્યારે આજરોજ દહેજ જીઆઈડીસીમાં જે આરસીસી રોડ બન્યા છે અને જેમાં ડિવાઈડરનું કામ કરવામાં આવ્યું છે, એ ડિવાઈડરમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વધુ વાત ન કરતા હું સીધા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. દહેજ જીઆઈડીસીમાં આજે આરસીસી રોડ બન્યા છે, એમાં જે ડિવાઈડર બન્યા છે, આજે ડિવાઈડરનું કામ કરવામાં આવ્યું છે, જે ખૂબ હલકી ગુણવત્તાવાળું કામ કરવામાં આવ્યું છે, જે સીધા BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર દ્રશ્ય બતાવી રહ્યા છે. કારણ કે આ ડિવાઈડરનું જે કામ કરવામાં આવ્યું છે, જેમાં હજી એક મહિનો થયો છે. એક મહિનાની અંદર આ ડિવાઈડરની કામગીરી, આ ડિવાઈડરની હાલત, અત્યારની પરિસ્થિતિ આપ BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર જોઈ રહ્યા છો. દહેજ જીઆઈડીસીમાં અનેક જગ્યાએ આવા ડિવાઈડરના કામ કરવામાં આવ્યા છે, જેમાં ડિવાઈડરમાં બ્લોક મૂકવામાં આવ્યા છે અને તે પણ હલકી ગુણવત્તાવાળા બ્લોક. એક મહિનો થયો છે આ કામગીરી કરે અને અત્યારની પરિસ્થિતિ હાલ BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર બતાવી રહ્યા છે. આવી એક જગ્યાએ નહીં, તમામ જગ્યાએ આવી ખરાબ કામગીરી જોવા મળી રહી છે, જેમાં ડિવાઈડરનું નામો નિશાન હાલ જોવા નથી મળી રહ્યું તેવી પરિસ્થિતિ દહેજ જીઆઈડીસીના રાજમાર્ગ પર જોવા મળી રહી છે. આ જે કામ કરવામાં આવ્યું છે, જેમાં આ ડિવાઈડરનું કામ ડબલ વાર કામ કરવામાં આવ્યું છે, છતાંય આ પરિસ્થિતિ દહેજ જીઆઈડીસીમાં છે. કારણ કે જે પ્રથમવાર ડિવાઈડરમાં જે બ્લોક મૂકવામાં આવ્યા હતા તે 15 દિવસમાં જ તૂટી ગયા હતા. ત્યારબાદ ફરીથી આ બ્લોક મૂકવામાં આવ્યા હતા અને તેને યોગ્ય કામગીરી ન કરતા, યોગ્ય મટીરિયલ ન વાપરતા આ ડિવાઈડરની પરિસ્થિતિ હાલ આપ જોઈ શકો છો. અત્યંત ગંભીર અને હલકી ગુણવત્તાવાળા કામને લઈ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આ જે કામ થઈ રહ્યું છે, જે પ્રજાના ટેક્સના પૈસાથી કામ થઈ રહ્યું છે, ના કે કોઈ સરકારી અધિકારીના ખિસ્સામાંથી થઈ રહ્યું છે. આ જે કામ થઈ રહ્યું છે, જેમાં પ્રજા જે ટેક્સ આપી રહી છે એ ટેક્સના પૈસાથી આ કામ થઈ રહ્યા છે, ત્યારે હાલ પ્રજાના પૈસા જે વેડફો થઈ રહ્યો છે તેના સીધા દ્રશ્ય બતાવી રહ્યા છે. દહેજ જીઆઈડીસીમાં અનેક જગ્યાએ વારંવાર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. આ જે તે કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવ્યું છે તેને ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેઓ જણાવી રહ્યા હતા કે આ જે ખરાબ કામ થયું છે, જેને હવેથી અમે આવું કામ નહીં કરીએ અને આમાં આરસીસી કામ કરીશું તેવી વાત કરવામાં આવી હતી. પણ છતાંય આની અત્યાર સુધી કોઈ પણ પ્રકારનું યોગ્ય મરામત કરવામાં નથી આવી અને તેઓ જણાવી રહ્યા છે કે જીઆઈડીસીમાં અમારી વાતચીત ચાલી રહી છે. અરે, જીઆઈડીસીમાં તમારી વાતચીત ચાલી રહી છે, પણ આ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કોના પાપે થઈ રહ્યો છે, કેમ થઈ રહ્યો છે, આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આગળ વધુ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે ડિવાઈડરની કોઈ નામો નિશાન નથી તેવી પરિસ્થિતિ હાલ અહીંયા જોવા મળી રહી છે. દહેજ જીઆઈડીસીમાં ભ્રષ્ટાચારનો દોર દિવસે ને દિવસે વધી રહ્યો હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. આ ડિવાઈડરની જે હલકી ગુણવત્તાવાળું કામ કરવામાં આવ્યું છે, જે હાલ BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવના માધ્યમથી દ્રશ્યો બતાવી રહ્યા છે, જે આપ નિહાળી રહ્યા છો. તો આપ દર્શક મિત્રો જોઈ શકો છો કે આ ડિવાઈડરની આ જે પરિસ્થિતિ છે, જેમાં હવે આ રોડની પરિસ્થિતિ શું થશે, આ રોડનું શું યોગ્ય કામ કરવામાં આવ્યું છે કે કેમ, આવા અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. ડિવાઈડરની એટલી ગંભીર પરિસ્થિતિ છે કે આરસીસી રોડ છે કે માટી છે કે બ્લોક, આ કંઈ જ દેખાય નહીં તેવી પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આ એક જગ્યાએથી દ્રશ્યો બતાવી રહ્યા છે, આવા અનેક જગ્યાએ દ્રશ્યો આવા જોવા મળી રહ્યા છે, અનેક જગ્યાએ આવી કામગીરી જોવા મળી રહી છે. તો શું પ્રજા જે ટેક્સ આપી રહી છે, જે પ્રજા ટેક્સના પૈસાથી આ જે હલકી ગુણવત્તાવાળા કામ થઈ રહ્યા છે તેનો જવાબદાર કોણ? આ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેમાં જવાબદાર કોણ? શું જીઆઈડીસી દ્વારા જે તે કોન્ટ્રાક્ટરને જે કામગીરી આપવામાં આવે છે તે કામગીરી ચાલતી હોય તે દરમિયાન જીઆઈડીસીના જે તે લગતા વળગતા અધિકારીઓ દ્વારા શું આ કામગીરીની ચકાસણી કરવામાં આવે છે કે કેમ? કે પછી એસીવાળી ઓફિસોમાં બેસી ફક્ત ને ફક્ત બિલ પાસ કરવાની કામગીરી જોવા મળતી હોય છે? કારણ કે દહેજ જીઆઈડીસીના જે તે અધિકારીઓ દ્વારા આ જો યોગ્ય ચકાસણી કરવામાં આવતી હોત તો હાલ આ પરિસ્થિતિ જોવા ન મળત. આ દહેજ જીઆઈડીસીના સેજ વનથી લઈ અંભેટા ગામ તરફ જતા જે રાજમાર્ગ છે તેના દ્રશ્યો બતાવી રહ્યા છે. આ રાજમાર્ગ પર જે ડિવાઈડર બનાવ્યા છે એ ડિવાઈડર જે કામ કરવામાં આવ્યું છે તેના દ્રશ્યો બતાવી રહ્યા છે. દહેજ જીઆઈડીસીમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેના દ્રશ્યો બતાવી રહ્યા છે. દર્શક મિત્રો, આ અત્યંત ગંભીર અને બેદરકારી ભર્યું કામગીરી છે.
દહેજ જીઆઈડીસી દ્વારા જો યોગ્ય ચકાસણી કરવામાં આવી હોત તો આ પરિસ્થિતિ ન હોત. દર્શક મિત્રો, દહેજ જીઆઈડીસીમાં અનેક જગ્યાએ આરસીસી રોડના કામ થઈ રહ્યા છે. ચાલુ વરસાદે પણ કામ થઈ રહ્યા હતા. હાલ જે પરિસ્થિતિ જોવા મળી રહી છે એ હલકી ગુણવત્તા વાળું કામને કારણે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જો યોગ્ય જીઆઈડીસીના અધિકારીઓ દ્વારા યોગ્ય ચકાસણી કરવામાં આવી હોત તો આ પરિસ્થિતિ હાલ જોવા ન મળત. વધુ સમાચાર માટે જોતા રહેજો BN news Gujarati પર. કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, BN news Gujarati, દહેજ.